જામીન મેળવવા માટે જરૂરી પુરાવા અને દસ્તાવેજો કેસના પ્રકાર, જામીનપાત્ર કે બિનજામીનપાત્ર ગુનો અને ગુનાની ગંભીરતા પર આધાર રાખે છે. જો કે, સામાન્ય રીતે નીચેના દસ્તાવેજોની જરૂર પડે છે. જામીન અરજી માટેના મુખ્ય દસ્તાવેજો. જામીન અરજી: કોર્ટમાં સત્તાવાર રીતે જામીન માટે અરજી કરવી પડે છે, જેમાં જામીન માંગવાના કારણો વિગતવાર જણાવવામાં આવે છે. આ અરજીમાં અગાઉની કોઈ જામીન અરજીઓ અને તેના પરિણામોની વિગતો પણ શામેલ હોવી જોઈએ. જામીનગીરી દસ્તાવેજો, શ્યોરિટી ડોક્યુમેન્ટ્સ. વ્યક્તિગત બોન્ડ: આરોપી કોર્ટમાં હાજર રહેશે તેની બાંયધરી આપતો અંગત બોન્ડ. રોકડ અથવા મિલકત સ્વરૂપે સુરક્ષા: કોર્ટ દ્વારા નિર્ધારિત કરાયેલી રકમ રોકડ સ્વરૂપે અથવા મિલકતના દસ્તાવેજો, જેમ કે જમીન, મકાન, ફિક્સ્ડ ડિપોઝિટ વગેરે, જામીન તરીકે રજૂ કરી શકાય છે. જામીનદારની વિગતો: જો કોઈ જામીનદાર, શ્યોરિટી હોય, તો તેની ઓળખ, સરનામું, આવક અને મિલકત સંબંધિત દસ્તાવેજો, જેમ કે આધાર card, PAN card, bank statement, મિલકતના દસ્તાવેજો, આવકનો પુરાવો વગેરે રજૂ કરવા પડે છે. જામીનદાર એ વ્યક્તિ હોય છે જે આરોપીની કોર્ટમાં હાજરીની ગેરંટી આપે છે. અગાઉના જામીન આદેશોની નકલો, જો કોઈ હોય તો: જો આરોપીએ અગાઉ જામીન માટે અરજી કરી હોય અથવા જામીન મળ્યા હોય, તો તેના આદેશોની નકલો અરજી સાથે જોડવી જોઈએ. આનાથી કોર્ટને જામીન અરજીઓનો ઇતિહાસ અને અગાઉ લાદવામાં આવેલી શરતોનું મૂલ્યાંકન કરવામાં મદદ મળે છે. કેસની વિગતો: આરોપી સામેના આરોપોની પ્રકૃતિ અને ગંભીરતા. પ્રોસિક્યુશન દ્વારા રજૂ કરાયેલા કોઈપણ પુરાવા જે જામીનના નિર્ણયને અસર કરી શકે છે. સામાજિક આર્થિક અહેવાલ, જો લાગુ પડતો હોય તો: અમુક કિસ્સાઓમાં, ખાસ કરીને અંડરટ્રાયલ કેદીઓ માટે, જામીનની શરતોની શક્યતાનું મૂલ્યાંકન કરવા માટે આરોપીની સામાજિક આર્થિક પરિસ્થિતિ પરનો અહેવાલ જરૂરી હોઈ શકે છે. વધારાના ધ્યાનમાં રાખવાના મુદ્દા. એફઆઈઆર ચાર્જશીટની નકલ: પોલીસ દ્વારા દાખલ કરવામાં આવેલી એફઆઈઆર, પ્રથમ માહિતી અહેવાલ અથવા ચાર્જશીટ, જો દાખલ થઈ હોય તોની નકલ. આરોપીનો ઓળખનો પુરાવો: આધાર card, PAN card, passport, driving licence વગેરે. આરોપીના સરનામાનો પુરાવો: વીજળી bill, ration card, Aadhaar card વગેરે. આરોપીના ફોટોગ્રાફ્સ. મેડિકલ રિપોર્ટ, જો લાગુ પડતો હોય: જો આરોપીની તબિયત સારી ન હોય તો મેડિકલ રિપોર્ટ રજૂ કરી શકાય છે. વકીલનું વકાલતપત્ર: આરોપીના વકીલ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવતું વકાલતપત્ર. મહત્વપૂર્ણ નોંધ: જામીન એ આરોપીની શરતી મુક્તિ છે અને તેણે કોર્ટની જરૂરિયાત મુજબ હાજર થવું પડે છે. દરેક કેસની વિશિષ્ટતાઓ અલગ હોઈ શકે છે, તેથી જામીન અરજી કરતા પહેલા હંમેશા અનુભવી વકીલની સલાહ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. વકીલ તમને તમારા કેસ માટે કયા ચોક્કસ દસ્તાવેજોની જરૂર પડશે તેની સચોટ માહિતી આપી શકશે.